જરોદ ગામે રામોત્સવ અંતર્ગત હજુ પણ ગાયત્રી સખી મંડળ દ્વારા મહિલા ભજન મંડળની રમઝટ યથાવત જોવા મળે છે.
સદીઓથી જે દિવસની રાહ ભારત વર્ષ જોઈ રહ્યું હતું, છેલ્લા 500 વર્ષથી જેના માટે પ્રયત્નશીલ સતત ભારતનો એક એક હિન્દુ, એક એક રામ ભક્ત જેની રાહ જોઈ રહ્યો હતો, અંતે આટલા વર્ષો બાદ આજ ફરીથી આજે એ જે દિવસની રાહ હતી આજે પૂર્ણ થઈ ગઈ. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે આપણા રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ આજે. અને એના હર્ષોલ્લાસમાં આખા દેશમાં જે પ્રમાણે દિવાળી જેવો માહોલ છે, જે મુજબ આજે હર્ષોલ્લાસથી લોકો ઉત્સાહ મનાવી રહ્યા છે. તો વાઘોડિયા તાલુકાના માડોધર ગામની અંદર પણ આજે અમે લોકોએ એક મહારેલીનું આયોજન કર્યું હતું, જેની અંદર અમારી ગામની અંદર એક સોસાયટી છે, સોસાયટીની અંદરથી અમે લોકોએ રામ ભક્તોએ બધા ભેગા થઈને સરસ મજાની રામલલાની શોભાયાત્રા કાઢી, રામલલાની આરતી ઉતારી. હવે અમારા માડોધર ગામના જે મહાદેવનું મંદિર છે ત્યાં જઈને અમારી યાત્રાનું પૂર્ણાહુતિ થશે અને યાત્રાના પૂર્ણાહુતિ બાદ અમે ત્યાં મહાઆરતી કરવા રહી રહ્યા છીએ. માડોધર ગામનું એક પણ ઘર એવું નથી કે જે આ યાત્રામાં અત્યારે હાજર ન હોય. યાત્રાની અંદર હજારો સંખ્યામાં લોકો હાજર છે. દરેક લોકો ભગવાન રામની ભક્તિમાં લીન થઈને અત્યારે યાત્રામાં જોડાઈ ચૂક્યા છે અને અમારી યાત્રાની પૂર્ણાહુતિ મહાદેવના મંદિરે થઈને જવાની છે. જય જય શ્રી રામ, જય શ્રી રામ.
ગુરુકૃપા ડેકોરેશન દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.